શાળાઓ શાળામાં શિક્ષણ શિક્ષકો નથી, એની અમે ચર્ચા કરી હતી. નસવાડી તાલુકાની અંદર બસો ને છેતાલીસ જેટલી કુલ શાળા આવેલી છે અને સોથી વધારે શાળામાં ફક્ત ને ફક્ત એક જ માસ્તર છે. ત્યારે શિક્ષણ સરકાર ખૂબ મોટી મોટી વાતો કરે છે, આદિવાસીના બાળકોને અમે ભણાવીએ છીએ, સારું શિક્ષણ આપીએ છીએ, ત્યારે અમારા વિસ્તારની અંદર શિક્ષણની ખૂબ કથળતી હાલત છે. અમારા અમારા
બીજામાં આવી જાઓ ટીનાભાઈ.
બોલો કે જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.
બોલો, હા બોલો.
આજે સમાજના તમામ યુવાનો, વડીલો, આગેવાનો સૌ સાથે મળીને બાબા સાહેબ આંબેડકરની આજે નવનિર્માણ દિવસ છે એટલે શ્રદ્ધાંજલિ નસવાડી ચાર રસ્તા ખાતે અમે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલ અર્પણ કરવા માટે આવેલા છે. સાથે સાથે બાબા સાહેબ આંબેડકરે જે આદિવાસીઓને હક અધિકારો આપેલા છે એની પણ એની સંપૂર્ણપણે અમલવારી થાય. આઝાદ આઝાદ થયેલા દેશને આટલા બધા વર્ષો વીતી ગયેલા હોવા છતાં પણ આદિવાસી સમાજનો આજ દિન સુધી જે અમલવારી કરવી જોઈએ તે આજ દિન સુધી થયેલી નથી. એટલે ખાસ વિશેષ કંઈ કહેવાનું રહેતું નથી, પણ આજના દિવસે હું એટલું જ કહેવા માંગુ છું કે જે બાબા સાહેબ આંબેડકરના જે વિચારો હતા એ વિચારોને સંપૂર્ણપણે અમલવારી થવી જોઈએ. પાંચમી અનુસૂચિ હોય કે પછી પેસા એક્ટ અધિનિયમ ઓગણીસો છન્નુંનો કાયદો હોય, એ સંપૂર્ણપણે અમલવારી થવો જોઈએ. એ જ સાથે મેં આ મારી વાણીને વિરામ આપું છું. જોહાર, જય આદિવાસી, જય ભીમ, જય ભીલ પ્રદેશ.
જય ભીમ.
શું નામ આપનું?
રસિકભાઈ, ગામ કુકરદા.